ચોપડો,
બસ લે, હાલ હાલ, મુસ મુસ ગાયો કા મુસ.
પૈસા.
હા બે મસ મસ મુસ ગાયો. હાલ હાલ હાલ, હમણાં આવી જશે તાર બાપાની. ગાયો કા ઠેલા ઠેલો.
ઓલા ચપ્પલ લાવો મારા.
હાલ હાલ હાલ, ગાયો કા ફેર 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 ગાયો હાલ, ઠેલો લઈ લે.
હા, ઠેલો લઈ લો તમે. હું ચુંદડી માથે ઓઢી લો, કોઈ જોયે નહીં નકર.
હા, કોઈ ભાલી ન જાય, ઓળખે નહીં.
હા, હાલો નીકળો. કે દીનો હાવણો મંગાવ્યો, ચાર પાંચ દી થઈ ગયા તોય બાપા હાવણો નથી લાવતા. આનેથી તો ફર્યું વાળતાય મને નથી ફાવતું.
આ ડીબલી, હજુ તારું કામ નથી પત્યું? લે, હું બધું કામ પતાઈને આ પાણી ભરવા જવાનું છે તારે. હવે હટ હટ ખંજવાળી વાર.
આ તો નવરી બેઠી વારું તો હું હવાની એક ધારું ફર્યું.
લે,
આ હાવણાથી ફાવે? બાપાને કહેતા હતો હાવણો લાવી દે હારો.
કીધું છે તારા બાપાને પણ એ એટલું ચીકના વેળા કરે છે ને કે ખાવાનું એ નથી લાવી દેતા. આજે તો હારું, આ તું એક કામ કર, એ બધું પડતું મૂક ને પાણી ભરવા જવાનું છે.
બે માણા એક છો.
હમણાં તારા બાપા આવે ને, આ તો હવાણાનું લઈ ના લાયા હોય ને તોય લેવા મોકલું જો. હા
કઈ તો લેવા મોકલશો જ તે, નકર હું કઈ કામ કરવાનું નથી.
ના ના, આવી જશે. તાર કામ કરવું પડે. હા તો આ આવડી મોટી સોડી થઈ હોય ઘરમાં કામ ન કરવું પડે બેટા? હા
હા, મસ્કા લગાવતા સારું આવડે મારી માને.
ભલે, હા પણ તને પેલું લેવાનું હોત છે, ખબર છે ને?
હા, મારે શું લેવાનું છે?
બોલો હે ને?
જીન્સ તો મારી બેન પડી પહેરી રખે, મારે પહેરવું છે. લે,
હા લાવી દઈશ, પણ હવે તારા બાપાને સમજાવવા પડે. તને ખબર છે મુખિયાનો?
તો આમ થોડું થોડું મારા બાપાને મીઠી મીઠી કરતા હોય તો કંજુસિયા વેળા જ કરો હો.
કહીશ કહીશ, લેવું છે ને તારે, લઈ દઈશ.
હા,
લે હાલે હાવણો, કેજુ ને મગાઈ મગાઈ કરે, લે હાવણો.
આ આ હું હાવાનો છે?
અરે આપણી ઘરની વાડીનો શેઢેથી વાંધીને મેં હાવણો બનાવ્યો છે.
જો જો કેટલા ચીકણા ને કેટલા કંજુસિયા હે, ઘરની વાડીને હાવણો બનાવી લાય.
અરે હવે તો પણ આવા હાવાનો કરતા સો રૂપિયા વાળી હાવાની લવાય, કમસે કમ હારી હંજવાળી નીકળે. આવા હાવાનાથી થોડો કચરો નીકળે ઘરનો.
આપણે વાળવાનું કામ છે ને, વળા જાય એટલે ઘણું. પૈસા ખોટા નહીં બગાડવાના,
તો એને શું કરવાના? રાખી મૂકવાના?
પૈસા નહીં બગાડવાના. આપણે વાળવાનું કામ છે, વળાઈ જાય એટલે ઘણું થઈ ગયું,
એના કરતા ઠૂઠું વાળું એનાથી વરે, આનેથી શું વરાય છે?
બધું વળાઈ જાય વાળવું.
તમારો તો ખબર પડે, કંજુસિયા વેળા જ કરે, નકરા ભીંડોય હારો કહેવાય ચીકણો.
આપણે તો
એટલા ચીકણા હો બાપા તમે.
તું બંધ થા, તને આમાં ન ખબર પડે કાંઈ.
હા, ખબર ન પડે, માર નથી વારું.
સાંભળ આમ છે ને મેની
તમે તમને હું કહું, આવો હાવાનો ન હાલે. આપણે જમાના પ્રમાણે ઓલી હાવાની નહીં, ઓલી બજારમાં મળે એવી લાવવાની છે.
હા,
કોક કરે એવું આપણે નથી કરવાનું.
એ બા
આપણે આ હાવણો છે ને, હું લાવ્યો છું ને, મહેનત કરીને બાંધી લાવ્યો છું.
પણ તમે કેવી બાંધી ખબર? કઈ વારવાનું કઈ પાછું
આ આ ચાલવાનું નહીં તો વાળવાનું.
આમથી આ આવી હાવાની હોય?
હા,
કોમલ બાપને
ઓ તમે પણ હવે તો આખી જિંદગી પતી, હવે ચીકણાવાળા છોડો.
વાય તો વાય તું તો વળે જાય, સાફ થઈ જાય એટલે ઘણું આપણે.
હવે મૂકો ને. આ તમને કહું, થોડાક પૈસા દેજો ને.
હે તારે શું કરવા પૈસા ને?
પૈસા આપજો થોડા. એ આ મારા છોકરીને નવા લુગડા લેવાના છે.
પૈસો ન બગાડાય. તને કઈ ખબર પડે હું કેટલી મહેનત કરી અને કેવી રીતે પૈસા ભેગા કરું તને ખબર? ગામમાં કોઈ પાસે પૈસા નથી, મારી પાસે પૈસા, હું જ પૈસા વાળો છું.
હવે આટલું બધું હું પણ ના લાવો, પૈસા છે તો આટલું બધું ઘમંડી ન થઈ જવાય.
હા, પૈસા આજ છે ને
આ
હા,
કાલ નથી બાપા.
પૈસા કેમ ને આજકાલ હોવા જોઈએ પૈસા ઘરમાં.
આમને પૈસાનો અભિમાન આવી ગયો છે, હવે બીજું કઈ નહીં, આમની તો લપ કરવી જ નહીં.
તમે લપ કરો કે ન કરો, મારા કપડા લેવા જાઓ, પૈસા લઈ લો.
દેજો ને એક
હા એટલે બધું થઈ પડશે.
નકું કઈ ઘરનું કામ નથી કરવાનું.
જોડ.
આમાં કઈ ઘટે છે આ પેલું એમાં?
મને આવું ના ગમે.
એ આટલા જમાના પ્રમાણેની છોકરીઓ નહીં નવા નવા કપડા ની એક જોડ લઈ દેજો ને હવે.
હા, મારી બેનપણી કેવું પહેરે હેઠળ.
હા,
એમને કોકને બંગલો ભાળીને આપણે ઝૂંપડું નથી બાળી દેવાનું.
એમ નથી, એક જોડ લુગડા લેવા છે, એમાં ઝોપડું ક્યાં થયું?
હું રાતથી એક કરું છું તઈ પૈસા ભેગા થાય છે.
અરે હજાર રૂપિયા દેજો, જાજા નથી જોઈતા.
હા હા, હું તને પૈસા આપું છું બરોબર?
હા, અને થોડા ઘરમાં ખર્ચ કરવા જોઈશે તો.
નહીં, પૈસા બહુ બગાડવાના નહીં હાલે.
કેટલા બધા પૈસા તોય નકરો લોભ જ કરે બાપા. લાયો એટલા દઈ દે હવે મને.
હવે આટલા બધા ના હોય, આટલામાં તો તારા લુગડા આવી જાય ને તો બહુ દઈશ તો તારા બાપા પાસે.
આ બધું લેતા પૈસા વધવા જોવી.
હા, મહિનો હાલી જશે.
આપણે પૈસા જ ભેગા કરવાના છે.
હા, લે લે, હવે તું પાણી ભરતે જા.
તું આખા કામમાં આટો માર, તું કોઈ પાસે પૈસા નથી, આપણી પાસે પૈસા છે.
પૈસા પૈસા બહુ થયું હવે તમારે આટલું બધું હોય ને અભિમાન ન લવાય પૈસાનો. માણસનો અભિમાન તો તૈયારીમાં ઉતાર દે, ભગવાન રાવણનો નથી રહ્યો, તમારે ક્યાં રહેવાનું?
હવે એ બધી લપ મૂક.
બા, હું પાણી પછી ભરવા જઈશ, પેલા હું મારા કપડા લેવા જાઉં હવે.
એવું? હા, લેતા લેતા જા.
હા,
તને હું કઉ છું, આપણે કોક કરે એમ નહીં કરવાનું.
હા,
કોક કરે એમ કરવી ને તો આપણા ઘરમાં કાંઈ રહે નહીં.
તો હવે એટલે હું તમારું ઘર બાંધીને રહીશું કે નથી રહી? કોકનું જોયું હોત તો અત્યારે આટલા વરસ સુધી કેવા દી કાઢ્યા, ભૂલી નથી ગયા?
આપણે એક જ વાત રાખવાની, પૈસા પૈસા ને પૈસા જ તે.
બધું પૈસા જ તો પૈસા જ ખાજો.
હા, હું પૈસા ખાય છે બધું થઈ પડશે. તારે બહુ બોલ બોલ નહીં, મૂંગી મરી જાય તને કહી દઉં.
સારું, હાલો હું રોટલાની તૈયારી કરું.
હા હા હા, વાંધો નહીં.
હમણાં એ આવશે ને તો પાણી ભરતા આવશે. હા, અને પછી ધ્યાન રાખજો, નકરું બસ પૈસા પૈસા ન કરતા. આખો દી પૈસા પૈસા, પેલામાં તો કે પૈસા.
એક ડટ્ટો આમાંથી વ્યો ગયો. લે, આમાં બીજો ડટ્ટો આવવો પડે એની ઠેકાણે ડટ્ટો વ્યો ગયો. હું તો રાતથી મહેનત કરું, કેટલી કરું છું તો પૈસા ભેગા થાય છે. આ વાપરે છે નકરા. ચા પાણી મૂકે લે તો પીને આવું બીજું હું.
ઓ ટીલાભાઈ,
તમે કોણ?
જોયા નહીં હો કોઈ દી.
જોયા નહીં? તમારે કોનું કામ છે?
મારે ટીલા દાદાનું કામ છે.
આ તો એમની સોળી જ છું, બોલો ને શું કામ છે?
એવું?
એવું નહીં, બોલો શું કામ છે?
પણ કોઈ દી ભાડ્યા નહીં તમને હો અહીં.
ત્યાં ગામમાં હું નથી રહેતી, બાર ગામ ભણતી હતી એટલે એટલે ન જોઈ હોય તમે.
એવું? તો સારું લ્યો. એક લીલાભાઈ અમારા દાદા ઘરે.
હા, હે જ તે મારા બાપા.
એવું?
હા,
એમનું કામ છે મારે.
બોલાવું લો. આ બાપા, આ તમને કોક મળવા આવ્યું હે.
હા, રામ રામ ભાઈ.
એ રામ રામ પેલા દાદા, રામ રામ.
હા બોલો ને.
એમાં હે ને કામ છે થોડુંક તમારું દાદા.
આ બાજુ બે, નાનો બે, આ બાજુ બે,
આય ના બેહું?
બે વાગ્યો ને પણ
બસ. ના ના બરોબર છે, નાનો બે. કામ હોય બોલો ને, મારો અડધા ઠેકાણે કામ હોય.
એમાં હે ને દાદા થોડાક પૈસા જોતા છે, પૈસા જોતા થોડાક.
હે પૈસા જોતા છે? પૈસા હું કઈ એમને નથી દેતો, હું વ્યાજ લઉં છું પૈસાનું.
હા પછી હું તમને ભરી દઈશ.
મારા બાપા એમ ન દે કઈ. કેટલા ચીકણા હે તમને ખબર હે?
મૂકી માનને
પણ આમ જો પેલા ભાઈ, તમને હું ટાઈમે ટાઈમે તમારા પૈસા ભરી દઈશ, બરોબર?
એ તો ટાઈમે ભરો તો જ હું દઉં, નકર હું કઈ એવો નથી દઈ દઉં પૈસા.
ભલે તમ તારે મારે તમારી વાડીએ દાડી આવવું પડે, પણ તમારા પૈસા હું.
કઈ જમીન બમીન ખોરડા તો છે ને,
અરે જમીન છે, મારે બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું છે ને, એટલે તમારે આગળ પૈસા લેવા આવ્યો, મારે આગળ છે નહીં.
વ્યાજની ખબર છે ને?
હા એ તમે જે વ્યાજ થાય હું તમને ભરી દઈશ.
હા હું એમને એમ તો દેતો નથી,
દઈ દો ને બાપા હવે, એવું ન કરાય.
હા તો કેટલી આ તમારી દીકરી છે?
તને આને ન ખબર પડે કાંઈ. હા
હે
મોઢું
મારી દીકરી છે,
એ કેટલી હમ
લાગતું નથી? બાપ દીકરીનું મોઢું લાગતું નહીં?
સમજણી હોય ને, મારી દીકરી છે, એમાં કઈ કહેવા પડું ન હોય.
ભણેલી ગણેલી છે ને, એટલે કે બધું ન ચિતરવા પડે હો બાપા.
મોરના ઈંડાને ચિતરવા પડવું હોય?
તમારા પૈસા તમ તાર હાચા, બસ તમારા એને તારીખ થાય એટલે આવી જાય. બીજું બોલો, બીજું બોલો.
આવી જાય છે ને, પૈસા ના નથી પાડતો, પણ તમારે લખાણ કરી દેવું પડશે.
હા પછી એનું બાપા લખાણ.
પૈસા ન ભરીને એટલે જમીન ખોરડા મારા થઈ જાય
હમ
હા
એવું
એવી સહી કહી દે. જા બેટા ચોપડો લેતી.
હા બાબા, હું જલ્દી લેતા આવું.
તમને બાબા તમને બાબા જરીએ વિશ્વાસ છે.
આમાં બધું એવું કામ આવે, સમજ્યા? વિશ્વાસ અમને હોય જ તે, મારા માથે વિશ્વાસ કેમ ન હોય?
હાલો બાપા, કઈ કરાઈ લો.
તમને આવડે બાપા વાંચતા આવડે છે?
હે સહી તમારે કરવાની છે.
આમાં પણ હા પણ હા પણ આમાં લખાણ કરી દો, પછી હું જોઈ લઉં, પછી સહી કરી દઉં.
એ છોડી અહીં ભણેલી તો હે, અમથી મોકલી હતી બાર ગામ ભણવા.
તમને આવડે બાપા?
આમાં તમે લખાણ કરો.
તમને આવડે બાપા લખાણ? પણ મને થોડી ખબર હોય કેવું લખાણ કરવાનું છે. તમે લખાણ કરી દો કે આ શરત છે, અને જો તમે પૈસાના જે તમારે જે શરત કરવી આમાં લખી દો, પછી હું સહી કરી દઉં.
પણ મારી વાત સાંભળો, મેં કીધું તો ખરા, પૈસા ટાઈમે ન આવે તો જમીન ખોરડા હું લઈ લઉં.
હા હમ હમ તે કેવી શરત લખવાની છે ને?
હા
હા હા લ્યો મારી સહી, બરાબર? તમને હું પૈસા પાછા ન દઉં તો મારું મકાન ને જમીન તમારી, બસ.
હા પૈસા ભરી જાય તો મારે કઈ લેવાના આવે નહીં.
ભલે લ્યો.
લે બટા ગણી દો તો.
હાલો પચીસ હજાર.
એ હોશિયાર હો તમારી દીકરી.
હોશિયાર જ હોય ને. આ એક ગામમાં નથી બહુ ભણાવી, બહાર ગામે જ મેં ભણાવી.
એવું એ હોશિયાર. હાલો હું પછી આવીશ હો.
હા, પણ મગજમાં રાખજો, આ સહી કરી છે, બહુ વિચાર કરજે.
હા હો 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 પીલા બાબા હો. હાલો હાલો.
હજી ટીલા બાપાનું નકર નામ સાંભળ્યું નથી તમે હો મારા બાપાનું.
હા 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 હાલો.
ઠીક, આવજે, તારીખ ચૂકતો નહીં.
હા જાઓ હાલો.
એ હો.
તમારી તારીખ ચૂકી ગઈ એટલું ધ્યાન રાખજો ને બાપા.
એમ જ હોય ને. આ તું ખરીદી કરવા જઈ તે શું કર્યું છે?
ખરીદીમાં હું મસ્ત મસ્ત કપડાં લાવી બાપા, કાલ નવા નવા પહેરીશું.
સારું સારું લે.
મારી બેનપણી હું ફરવા જાઉં ને પછી થોડાક પૈસા આપજો કાલે.
હા આપીશ આપીશ. હા હા, તું તો મારી ડાય દીકરી તો કેમ ન દઉં તને, પણ તને વાપરવાની બહુ ધ્યાન રાખવી પડે.
હા તો પછી ને
જો પૈસા તું વેર વેર કરીને તો આપણા ઘરમાં પૈસા ખૂટી જાય. આપણે પૈસા ભેગા કરવાના છે
બાપા, પણ તમારી પાસે કોઈ દી પૈસા જ નહીં ખૂટે.
અને ગામમાં ખબર છે ને આપણે જ પૈસા વાળા થઈ.
હા તો આખા ગામમાં નામ ઓલા ઢીલા બાબા કેટલા પૈસા વાળા છે.
બસ આપણે એવું હોવું પડે.
હાલો હવે બાય રાંધી નાખ્યું છે ખાઈ લેવી.
હાલ હાલ,
બે આ મારી બા,
તારી બા મારી બા નહીં. હા તો તું હરે હરે કે બાએ રાંધી વાળી, પણ તારી બા નહીં.
હા મારી બા.
બાબા આગળથી વ્યાજમાં પૈસા તો લઈ આવ્યો છું, પણ હવે પૈસા ભરવાની તારીખે આવી ગઈ અને મારી આગળ પૈસા નથી. મારે શું કરવું મને કાંઈ સમજાતું નથી. નિપજમાં કાંઈ આવ્યું નહીં. કા ભાઈ જોગા?
હું બેઠો છું આમ નમણે હાથ દઈને ભલામણ.
આય આય. હું જોગા તને વાત કરું ભલામણ.
કા હું થયું?
હું મારા ઓલા બિયારણ ને ખાતર નહીં હાટું પેલા બાબા ભાઈ વ્યાજમાં પૈસા લઈ આવ્યો હતો.
હા,
તે નિપજમાં કાંઈ થયું નહીં.
આમ તો આ મેં સાટરો ઉનાળો આખો કપાઈ ગયો છે.
હા કાંઈ થયું નહીં બરાબર.
હા,
હવે એની પાસે હું લાવ્યો હું પૈસા વ્યાજવા અને પચીસ હજાર રૂપિયા લાવ્યો જોગા.
કેટલા લાવ્યો? પચીસ હજાર.
હા હવે એની તારીખ નજીક આવતી જાય છે અને મારી આગળ પૈસા છે નહીં. મારે શું કરવું? મને એ ઉપાધિ થાય છે મારે.
તો પણ તારીખ ફેંકર નાખ ને, એમાં કઈ વાંધો છે?
પણ Tihlo Bhabho રહ્યો ને એ કોઈ વાતે છોડ્યો નથી. હાવ એટલે હાવ ચીકણો છે.
એવું છે?
હા અને મારી પાસે લખાણ કરાવીને મારા મકાનનું જમીનનું બધું લખાણ કરીને મારી સહી કરાવી.
ક્યાંનું?
મને એની ઉપાધિ થાય જોગાભાઈ,
એટલે ઈ ભાભો રહ્યો ને લોભિયામ લોભિયો, આખા ગામમાં લોભિયામ લોભિયો ઈ છે.
મને એ જ ચિંતા થાય છે જોગાભાઈ.
પણ ભલામણા પૈસા લેતા આવું લખાણ ન કરાય. હવે ઈ પૈસા તું નહીં દે એટલે ભાભો તને તાર મકાન ને જમીનમાં કબજો કરી લે.
પણ જોગાભાઈ એમાં એવું છે કે મારે પૈસાની ખાસ જરૂર હતી બરોબર. હવે વાવણી આવી ગઈ હતી, મારે બિયારણ ને ખાતરના પૈસા નતા. હવે ખેતર તો કઈ ખાલી રખાય નહીં. મેં કીધું વાવીશ તો કંઈક નિપજ થશે તેમાં એના પૈસા ભરી દઈશ તો આપણે કંઈક બે પાંદડે થાય છે. પણ એમાં જમીનમાં કાંઈ થયું નહીં અને તારીખ આવી ગઈ ને પૈસા મારી આગળ છે નહીં જોગાભાઈ.
સાચી વાત છે. હવે બાબા પૈસા તો તારે દેવા પડશે, પણ એક કામ કરી એટલે હું તને આઈડિયો આપું, ત્યાંથી થાય.
હા હા તો કંઈક કયો તો મને એનો કંઈક રસ્તો આપો કે આમાંથી મારે નીકળવું હોય, આનાથી બહાર આવવું હોય તો મારે શું કરવું એમ.
નામ મારું ન આવવું જોઈએ,
તમારું જોગાભાઈ ક્યાંય નામ હું ન દઉં, પછી જો આમાંથી નીકળતો હોય તો.
બરોબર? મારી વાત સાંભળ, બાબાની થોડી બહાર ભણેલી છે, બરોબર?
હા એ તો મેં જોઈ જોતો. હા હા
બહાર ભણેલી છે એટલે એના એક દેશી ગામડામાં કઈ એટલું બધું ખબર ન પડે.
હા એ સાચું,
અને બહારનું માણસ છે ને એ તરત કોકની વાતમાં, ગામડાના માણસ વાતમાં આવી જાય.
એ સાચું. અને મને થોડુંક એવું લાગતું હતું હો,
તું છે ને બાબાની છોકરી યારે છે ને પ્રેમ ધારણ કર,
સેટિંગ કરી નાખું પ્રેમ.
પ્રેમ કર બાબાની છોડી યારે. પછી પ્રેમ થઈ ગયા પછી બાબાને છોડીને તારે એટલું કહેવાનું, મારે તો પૈસા નથી, બરોબર?
હમ
અને જે લખાણ જો ને એ લખાણ એ ભૂસાઈ નાખશે,
એ કર્યું થાય સમજો.
એ કહે.
પણ જોગાભાઈ બરાબર એ છે ભણેલી અને હું જો આવો તો એને મારે કેવી રીતના એની હારે પ્રેમ કરવો, કેવી રીતના મારે સેટિંગ કરવું કયો?
એટલે આ ભૂંડા ભણેલી હોય કે અભણ હોય, અને આ પહેરવો તો ખાલી ભલામણ આપણા છે, બાકી આમ જો પ્રેમ જાળ કરવી હોય ને તો દિલની એવી વાતો કરી ને એવી વાતો દિલથી દિલ લાગી જાય ને એવી વાતો કરી. અને આ ભલામણ આપણા માણસ ગામડાના માણસ શીખવાડવું પડે કે આપણે હામા માણસને કેવી રીતે આવકારો દેવો, કેવી રીતે આવકારો ન દેવો.
બરાબર.
તું ખાલી આટલું કર ને તઈ તારે પ્રેમ જાળમાં ફસાઈ જાય. પણ તારે કરવી પડે મહેનત એની વાંહે બહુ હો, બહુ મહેનત કરવી.
અરે પણ જોગાભાઈ આમ તો આમાંથી મને છુટકારો મળતો હોય ને તો તમ તાર આમ તો એટલી મહેનત કરું ને એને એવી મીઠી મીઠી મારું ને એને આપણી કાંઈ સાચી હકીકતની કાંઈ ખબર ન પડે ને એને એને પ્રેમમાં કરું, આવી રીતના મને છુટકારો મળી જાય જોગાભાઈ, બરાબર ને?
હા હા આમ કઈ
તો હાલો હું એમાં હે ને અત્યારે એ બાજુ જાઉં તો બરાબર ને?
બાપુ તું ઈ પેલા
તમારો આભાર જોગાભાઈ, મને હે ને વાહ જોગાભાઈ વાહ, મને આ બહુ ઉપાધિ હતી.
એટલે આભારની વાત ન ભાઈબંધમાં એવું ન હોય, તું ઈ વિચાર કરે કઈ રીતે તું એને પ્રેમ દામ ફસાય ઈ ઈ કઈ જા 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 ઈ કઈ.
સાચું જોગાભાઈ. ભલે ભલે હાલો જોગાભાઈ, હાલો હાલો હું જાઉં અત્યારે હો.
હા હા ટીલા આખા ગામનું વ્યાજ ખાસ ને હવે તાર છોકરીને આમ કહી દીધું પટાઈ લે, પછી તું કયો ગામનો મારા દીકરા વ્યાજ ખાસ, બરોબરનું થાય છે. હવે હાલો ત્યારે હું જાઉં.
આ તો ઓલી જ લાગે છે. ઓ ઉભા રહો ઉભા રહો.
ને તમે કેમ મને હાથ પાડ્યો?
આ તો ઓળખી ગયો ને એટલે હાથ હાકલો માર્યો મેં. ત્યાં પાણી ભરવા ગયા હતા?
હા, જઉં છું પાણી ભરવા, જાતી નહીં, જઉં છું.
છે પાણી ભરવા જાવ.
હા, બોલો ને, કેમ મને હાથ પાડવા ઊભી રાખી બજાર વચ્ચે?
ઠીક. શું કરે તમારા બાપા, મજામાં ને?
હા, મજામાં જ હોય.
છે તમારા કેટલા સંસ્કાર ને એ કેવા હાવ લોકો હાવ છે ને, આખી વાત જ બાપ દીકરીની બેયની અલગ, બહુ સારા. સાચું.
એવું હે?
હા, એમનો એમનો હે ને સ્વભાવ હાવ ખરાબ છે.
મારા બાપા મને બાર ગામ આમથી ભણાવી હે. મારા બાપા આમ થાય પહેલેથી ચીકણા જ છે, ભીંડાથી ને બે.
હા, મને હું અહીંયા આવ્યો ને ઘરે મને એવું જ લાગતું હતું, તમારામાં સંસ્કાર છે ને એવા એમનામ નથી, એ બહુ લોભી.
બહુ લોભી છે આખા ગામમાં, આખું ગામ કે મારા બાપને.
હા, આવું હારે પાણી ભરાવો.
ના ના, એ તો ભરી આવી.
હું તમારા ઘરે જ આવતો હતો, ત્યાં તમે રસ્તામાં ભેળા થઈ ગયા.
એવું હે?
હા હા હા, કાંઈ નહીં, તો મેં કીધું લાવો ને ટીલા બાબાને ઘરે આમથી તારીખ આવી ગઈ ને, કીધું જાતો હું થોડીક વાત કરતો આવું, એટલે આવ.
મારા ઘરે આવતા વળી શું કામ પડ્યું? મારા ઘરે આવતા હતા? બરાબર, એવું છે.
હા
વાંધો નહીં, હાલો ઘરે. એમાં શું, આપણે બે પાણી ભરતા આવી અને ઘરે આટો મારવા આવો.
હા હા હા, હાલો.
હાલો. એટલે એ તો હાલતાય થઈ. છોકરો તો સારો છે, સંસ્કારનો, ભોળો સ્વભાવ કેવો સરસ છે. તો હું આની લગ્ન કરું ને મારો તો ભાવ સુધરી જાય. બહુ છોકરો, લગ્ન કરવા જ છે.
હા, ઓલો ઘરનો પૈસા લઈ ગયો છે, હવે મારે લેવા તો જવું જ પડશે. એને ખબર નહીં હોય તારીખ આવી ગઈ છે.
હા ટીલા દાદા, રામ રામ.
સારું કર્યું તો આવ્યો, નકર હું અત્યારે આવવાનો જ હતો, નીકળું એટલી જ વાર હતી.
ઠીક છે, પૈસા લેવા આવતા હતા?
હા, પૈસા તો ટાઈમ પૂરો થાય એટલે મારે લેવા જ પડે ને.
મારી વાત સાચી ટીલા દાદા, પણ એમાં એવું છે કે
કેવું છે એવું શું છે?
બે દીનું કઈ આગુ પાછું થાય એવું હોય તો કરો ને, તો હું તમને ભરી દઈશ.
પણ આમાં બે દી નહીં હો, આ તો મારો ધંધો છે. આમાં બે દી આખું પાછું નહીં. તે દી જ મેં કીધું તું, તું ટાઈમો ટાઈમ રેજે, અને આ તારું જ લખાણ છે.
દાદા, મારે એમાં છે ને નિપજમાં કાંઈ થયું નહીં, અને બે દી કંઈક આગુ પાછું કરો તો સારું, હું તમને ભરી દઈશ.
એવું ન હાલે ભલા મણા કે. પેલા જ હું તમને કહું છું કે તમે ટાઈમે રહ્યો તો હું પૈસા દઉં, તમે ટાઈમે તો રહેતા નથી.
થોડુંક તો સમજો, બે દી આગુ પાછું કરો.
હું મારે આમાં બે દી આગું પાછું કરવું? એટલે આટલું હું પેલા જ કહું છું, જે આવે એને તમે ટાઈમે જ દેવાનો વેત ના હોય તો લઈ જ ન જવાય, બીજે લઈ લેવાય.
મારા બાપા કેવા છે, બિચારો છોકરો કેવો સીધો છે. બે દિવસમાં આગુ પાછું કે તો મારા બાપા માનતા નથી, એટલા ચીકણા હે ને. છોકરો હાવ બિચારો ભોળો ને સીધો ને સાદો હે, સામેથી ને આવ્યો કે કે બાપા આગુ પાછું કરો બે દિવસ. તો કે આ જમાનામાં કોણ સામેથી આવે? અમારા બાપ માને ને તો સારું. પૈસા પૈસા જ નકરા દેખાય, બીજું કઈ દેખાતું નથી. હાય રૂપિયા મારા, હાય મળશે ત્યારે ટીકો બાંધીને જવાના.
હશે, આ બાબા નહીં માને, હાલો હું કંઈક કરીશ બીજું શું.
અને તને ખબર છે ને આ લખાણ કર્યું હોય જો વાર લાગશે પૈસા દેવામાં તો એ છે ને ખોડા અને જમીન હું લઈ લઈશ. આમાં તારા હાથનું જ લખાણ છે આમાં.
હશે, હાલો આ બાબા નહીં માને, હું કંઈક કરીશ. હાલો પછી તમને કરી દઈશ.
હા તો જો આમાં એક દી વધવો ન પડે, ટાઈમો ટાઈમ દઈ દેવા પડે.
હા હા, હું તમને કરી દઈશ. હાલો ને. આ બાબો એમ નહીં માને, હાલો મારે કંઈક કરવું જોઈશે હવે.
પૈસા દેવામાં આમ જ થાય, એટલે હું દેતો જ નથી ઝાઝા પૈકી. કોઈ વ્યવહારિક માણસ હોય એને જ આપું છું. જો અત્યારે કેવું કરીને બેઠો, મારે ક્યાં વાંધો છે, એનું લખાણ જ છે. વાર લાગશે એટલે ખોડા જમીન હું લઈ લઈશ. જાઓ જાઓ
જ્યાંથી જોયા ને ત્યાંથી તમે મને બહુ જ ગમો ખરેખર.
હા,
તમે દિલના આમ સ્વભાવના કેટલા ભોળા છો. આ જમાનામાં જો તમારા જેવો છોકરો ગોતવા જાય ને તો ક્યાંય ન મળે. મેં તમને પહેલી વખત જોયા ને ત્યારથી જ મારું દિલ તમારી ઉપર આવી ગયું.
મને તું બહુ ગમે.
સાચે?
હા,
તો આપણે બંને લગ્ન કરશું?
પણ એમ નહીં ટીમલી, તાર બાપા માનશે?
મારા પપ્પા ના માને તો આપણે બે ભાગીને લગ્ન કરી લઈશું.
હા, તો એવું કરશું. તો તાર બાપા માને ને તો મનાવજે, બરાબર?
હા, હું મારી મારા બાને વાત કરીશ મને આ છોકરો ગમે છે, ના માને તો આપણે બે ભાગી જશું.
હા,
આ દુનિયામાં તમારા જો છોકરો ગોતવા જાય તો ક્યાંય ન મળે. હાવ તમે જો તો કેટલા સાદા ને આમ પહોળા એમ, મને બહુ જ ગમે. હાચે
મને તું બહુ ગમે.
સારું હાલો, તો મારે મોડું થાય, ઘરે રાહ જોતા હશે તો હું નીકળું. હો, પછી મળશું આપણે.
હા, તે સારું, તું જા પછી આવજો.
ચલો બાય.
હા, પછી હા હા હા. હા ટીમલી, હાલ હાલ, તૈયાર થઈ ગઈ?
હાલો, તૈયાર જ છું.
થઈ ગઈ તૈયાર
જો થેલો ભરી લીધો મેં.
છે? બાપાની ઘીરે નથી કોઈ?
કોઈ નહીં તો જ થેલો ભર્યો હોય ને.
હા ભાઈ, બધું લીધું છે ને? પેલો ચોપડો અને
તમને પાછો વિશ્વાસ ન આવે, બધું લઈ લીધું મેં. જો ચોપડો,
બસ લે, હાલ હાલ, મુસ મુસ થાય મુસ.
પૈસા,
હા ભાઈ, મુસ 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 થાય. હાલ હાલ હાલ, હમણાં આવી જશે તાર બાપાની. થાય પેલા ચલો, હાલ હાલ હાલ, થાય કે એક એક હાલ, ચાલો લઈ લે.
ઓલા ચપ્પલ લાવો મારા. હા, થેલો લઈ લો તમે. હું ચુંદડી માથે ઓઢી લો, કોઈ જોયે નહીં નકર.
હા, કોઈ ભાલી ન જાય, ઓળખે નહીં.
હા હાલો નીકળો.
એટલે આ ચોપડો નથી ચડતો અને પૈસા ક્યાં મૂક્યા છે અને ક્યાં જાય?
એ હા, હું બોલો
હું તને શું કઉ છું, આ ઘરમાં છોકરો નથી જડતો, પૈસા ક્યાં છે એ નહીં જડતા.
કે તમે મને પૂછીને થોડી મૂકો છો પૈસા ને તમારા ચોપડા. અને હું હવાની એક તો મારી છોકરીને ગોતું છું, ક્યાં ગઈ છે, મને ક્યાં હવાની દેખાતી નથી,
હા, એ ક્યાં ગઈ છે એ હું વિચાર કરું છું.
ખબર નહીં. હોય આ જો એનો મોબાઈલ આવીને જ પડી રહ્યો છે.
એટલે મોબાઈલ અહીંયા પડ્યો રહ્યો છે હો એનો,
હા, અને અંદર ગઈ ને તો બધું કબાટમાં વિખેર વિખેર હતો, એનો થેલોય નથી, લુગડાય નથી છોરીના.
તો આ ક્યાં ગઈ છે
ખબર નહીં, પણ હું તમને એક વાત કહું, તે દી તમે ઘરે નહોતા ને તો એક ભાઈ આવ્યા હતા અને ઈ તમારા વિશે પૂછતા હતા કે બાબા ક્યાં ગયા?
બોલો ને?
તો મેં કીધું જો મને તો કાંઈ ખબર નથી, અને ઈ ઘરે આવે ત્યારે તમે આવજો.
તને એમાં કઈ વેમ જાય છે?
એમ એટલે ઈ જ તો ઈ વાતને લઈને તો તમને કહું છું કે ઈ ભાઈ અહીંયા આવ્યો તો ઈ સિવાય તો આપણા ઘરે કોઈ આવતું નથી, આવે જ કોઈ. અને એક દી હું રાંધતી ને તો છોકરી હું કહેતી ખબર કે મમ્મી પપ્પા હે ને કે એક જણે પૈસા દીધા છે ને તો ઈ કે છોકરો બહુ સારો છે, બાપુ ખોટું આવું કરે છે, આમ ને તેમ એવી વાતો કરતી એના વિશે.
તો આ ઈદ નહીં બન્યું હોય ને
અને પછી હું કહેતી ખબર કે મારે જો લગ્ન કરવા છે.
એવું બધું તને કીધું તું,
હા, અને પછી મેં શું કીધું, ના ના ઈ વાત ચોખ્ખી ના જ પાડ,
તો તારે મને વાત કેમ ન કરાય કાંઈ? આ તારામાં જ બધી ભૂલ છે.
પણ હું તમને વાત કરવાની જ હતી, પણ તમે મને ટાઈમ મળ્યો નહીં, તમે હતા નહીં, એમાં કંઈક વાત મારે થઈ નહીં.
આ છોકરો નથી, પૈસા નથી, તો તારે મને આવી ઠોકઠોક કરવી પડે ને.
હા, હું કહેવાની જ હતી પણ મેં ભૂલી ગઈ વાતમાં, કામમાં ને બધામાં.
તો હવે આ ઈ જ વસ્તુ બનેલી છે, ભાગી જ ગઈ હોય, નકર છોકરાને પૈસા પડ્યા ન હોય, થેલો ને એવું ન પડ્યું હોય.
આ એટલે ભાગી ગઈ. અરે હાલ બધું લે, કશું જ નહીં ઘરમાં, કશું જ એક રૂપિયો નહીં.
પણ મને જ એવું લાગે છે કે આજ આપણો પાપનો ઘડો ફૂટી ગયો લાગે. તારામાં જ બધી ભૂલ છે, મને વાત ન કરાય તો બધું આપણે રાજીપે કરી દે.
અરે પણ મને થોડી, મને તમારા સ્વભાવની ખબર, તમે એક લાખે એ વાત ન માનો. મેં તો એને કીધું તને મારશે ને મને મારશે, એટલે હું તમને વાત ન કરી.
હવે આપણો પાપનો ઘડો ફૂટી ગયો. હવે છે ને આ બધા જેને હોય ને પૈસા દઈ દઈને બહુ વ્યાજ લીધું, બહુ વ્યાજ લીધું,
પૈસો તમને ગમે મને નહીં.
આ બધું આપણને નડ્યું છે. આવું કોઈ દી કરાય નહીં.
આ ખોટા રૂપિયા તમારા પાસે આયા ને, એ આ ખોટા રૂપિયા લઈ આ તમે ઘરમાં લાવ્યો ને એટલે જ એને ખોટી બુદ્ધિ આવી.
આ તે મને વાત ન કરીને ઈ જ આ ભૂલ છે. હવે આ છોક આ વહી ગઈ ને બધું લઈને વહી ગઈ. હવે તો મારા ગામમાં હાલે એવું ન રહ્યું, મારું નાક કપાઈ ગયું, મારી આબરૂ ન રહી. હવે મારે કરવું હું? હવે
આ બધું તમારા લીધે થયું. આ છોકરી ભાગી ને એ પણ તમારા લીધે જ ભાગી. તમારી પાસે બહુ અનીતિનો રૂપિયો ભેગો થયો છો. હું ના પાડતી તમને ના કે આ લોકોના વ્યાજ ખાવાના બંધ કરો, બંધ.
પણ તમે નો માન્યા, આજે છોકરી વહી ગઈ. કે છે ને જેનું કોઈ નો પહોંચે ને એનું પેટ પહોંચે.
તારી વાત આજ મને માન્યા મારી. આવું કોઈ દી કરાય નહીં, કોઈના છે ને પૈસા વ્યાજો કોઈ દી લેવાય નહીં અને આટલો અભિમાન ન કરાય. પણ હવે હું હું કહું છું, આપણે એ છોકરી મળે ને તો હવે આપણે એને લગ્ન કરી જ દેવા જ છે, કારણ કે એને ગમ્યું હોય એટલે આપણે લગ્ન કરી દેવાય. પણ આવું કોઈ દી હરામનું અને તેનું ખવાય નહીં. આજ મારી આંખ ઉઘડી ગઈ મને.
તમને રૂપિયા સિવાય કઈ દેખાયું નહીં ને એટલે જ આવું બધું થયું ઘરમાં.
આપણું પેટ આપણને જ પહોંચ્યું
હા, હવે હું વિચારો છો? હવે વિચારવાનો ટાઈમ નહીં, હવે હાલો ને ગોતવા જઈએ અને પરણાઈ દઈશું.
અને ગોતી અને એને ગમે ને તો આપણે પરણાઈ જેવી.
હા હા,
હાલો હાલો એમ જ કરવી હવે બીજું હું.
આમ નહીં, આમ આમ હાલો, આમ ગામમાં જવું છે.
હાલો હા મારે મને તો હવે મારું મગજ કામ નથી કરતું, મારા ગામમાં હાલ્યા જેવું નથી રહ્યું.
એક તો મારી છોકરી જતી રહી તમારા લીધે.